નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયપોથી solution, તેમાં પાઠ નંબર પંદર ગોદ માતની ક્યાં, જે ગીત છે ચંદ્રકાંત શેઠ દ્વારા લખાયેલું ગીત. તો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો સોલ્યુશન જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. તો કે પહેલો જ પ્રશ્ન છે કે ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધૂરપ અનુભવાય છે અને શા માટે? તો ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને આદિથી અંત આદિથી અંત સુધી માતાની મમતા માટેનો ઝુરાપો ચાલે છે. કવિ વિચારે છે કે જીવનમાં છત અને છત્ર મળશે, પણ એમાં માતાની વેદનાનો, ગોદનો અભાવ અનુભવ. ઘરમાં સરસ મજાનો શયનખંડ અને સુવાળી શૈયા, પણ માતાની સોડની અનુભૂતિ નથી થતી. જીવનમાં રસ્તા અને રાહ મળશે, પણ ત્યાં માની હાજરી અનુભવવા નહીં મળે. ચંદ્ર, સૂર્ય અને તારાઓ માની વાત્સલ્ય આંખોની અધૂરપ ચાલે છે. પલ્લવ અને પુરુષો માનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સૂર, તાલ અને સંગીત માણવા મળશે, પણ એમાંય માનો પ્રેમાળ ટહુકો સાંભળવા મળતો નથી. પછી પ્રશ્ન છે કે ગોદ માતની ક્યાં ગીતની વિશેષતા દર્શાવો. તો આ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી પ્રશ્ન નંબર બે શરૂ થાય છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પહેલું છે, માતાની આંખોમાં આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોમાંથી જ સૂર્યચંદ્ર સૂર્યચંદ્ર જુએ છે. પછી બીજો પ્રશ્ન છે, માતાના હેતની હેલી કવિ કઈ રીતે સમજાવે છે? અને ત્રીજો પ્રશ્ન છે, કવિ માતા પાસેથી શું શું મેળ શું શું મળે માતા પાસેથી શું શું મળે છે? ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. ગોદ માતની કાવ્યના કવિ ચંદ્રકાંત શેઠ. સાહિત્ય પ્રકાર ગીત. માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો સૂર, તાલ અને સંગીતની વિસાત નથી. આ હાજર હાથ હજાર હોય એટલે કે બધા જ મદદ કરવા તૈયાર હોય. માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે. વ્યાકરણ વિભાગમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. તો પુષ્પ, શયનખંડ, સૂરજને છત્તર. પછી નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. ટહુકો, સયા અને હૂંફ. પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના વાક્યોમાંથી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો માત જાતિવાચક, હિત ભાવવાચક. પછી ચોથો પ્રશ્ન છે, નીચેના વાક્યોમાંથી વિશેષણ વિશેષણ શોધીને લખો. તો હજાર કેવું થશે? સંખ્યાવાચક. પછી માની માયા તો સંબંધવાચક, નીનોનું સંબંધવાચક થશે. પછી પાંચમો છે, નીચેના શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો લખો. છત તો અગાસી, છત્તર તો છત્રછાયા, સૈયા પથારી, રાહત તો નિરાંત, રાહી તો મુસાફર, ચાંદ તો શશિયર અને પલ્લવ તો કુંપળ ને મેહ તો વરસાદ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રસ્તામાં મુસાફરને પાણી પીવા માટેની જગ્યા તો શું? પરબ. પછી છે કે તળપદા શબ્દોનો શ્રેષ્ઠ રૂપ આપો. છત્તર તો છત્ર, ચાંદ તો ચંદ્ર. પછી શબ્દોનો લિંગ ઓળખાવો. છત્તર નપુંસક લિંગ, રાહત સ્ત્રીલિંગ, તાલ પુલ્લિંગ, ઉનાળો પુલ્લિંગ, ગોદ સ્ત્રીલિંગ, પુષ્પ નપુંસક લિંગ, સંગીત નપુંસક લિંગ, હેત નપુંસક લિંગ. તો આ તો વિદ્યાર્થી મિત્રો પાઠ નંબર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને આપણે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેમાં જોડાઈ શકો છો. Thank you.